જોવા જઈએ તો 3થી 9 સપ્ટેમ્બરનો જે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે, આજે 7 સપ્ટેમ્બર થઈ છે. 7 સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર આ વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળ્યો છે અને એની અંદર ઘણી જગ્યાએ સામાન્ય વરસાદ તો અમુક જગ્યાએ ભારે અને અમુક જગ્યાએ અતિ ભારે વરસાદો પણ નોંધાયા છે. જોકે આજે 7 સપ્ટેમ્બરથી આ વરસાદની તીવ્રતામાં ઘટાડો થયો છે. આવતીકાલે 8 સપ્ટેમ્બર અને પરમ દિવસે 9 સપ્ટેમ્બર એમ 2 દિવસમાં આ વરસાદની અંદર ઘણો બધો ઘટાડો પણ થશે. જોકે આવનારા 2 દિવસ જે આ વરસાદની તીવ્રતા છે એ મધ્ય ગુજરાતના જે ભાગો છે, જેમાં બરોડાથી લઈ છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, મહીસાગર, અરવલ્લી અને જે રાજપીપળા સુધીના વિસ્તારો છે કે ભરૂચ સુધીના વિસ્તારો છે, એમાં થોડીક આવનારા 2 દિવસ શક્યતાઓ રહેશે. બાકી ઓલ ઓવર ગુજરાતની અંદર ક્યાંક હળવા છૂટાછવાયા ઝાપટા અથવા તો વાદળછાયું વાતાવરણ રહે અને ઘણા વિસ્તારોની અંદર તડકો પણ હવે નીકળતો જશે. એટલે આમ કહી શકાય કે હવેથી અમુક વિસ્તારોમાં જ વરસાદની શક્યતાઓ છે, બીજા વિસ્તારોની અંદર ભેજને કારણે કોઈ છૂટાછવાયા ઝાપટા પડે એ વાત અપવાદ રહેશે. બાકી હવે કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી. આજે 9 તારીખ સુધી શક્યતાઓ છે એ પણ મધ્ય ગુજરાતના અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારોમાં થોડીક તીવ્રતા રહેશે. એટલે આમ જોવા જઈએ તો અત્યારથી જે વરાપનો માહોલ છે અને આ વરાપ છે આમ તો 13-14 સપ્ટેમ્બર સુધી જોવા મળશે. જોકે 13-14 સપ્ટેમ્બરથી ફરીથી પાછો એક વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ છે. જોકે એ રાઉન્ડ છે એ સાર્વત્રિક નહીં હોય અને અતિ ભારે પણ નહીં હોય, એટલે કે અતિવૃષ્ટિ કરે એવો નહીં હોય, પણ ચોક્કસથી સારો એવો વરસાદનો એક રાઉન્ડ આવશે. અમુક જગ્યાએ એને હિસાબે અતિ ભારે વરસાદ પડશે, બાકી અતિવૃષ્ટિની શક્યતાઓ હાલ એ રાઉન્ડની અંદર પણ દેખાતી નથી. જોકે ચોમાસું હજુ ઘણું બધું લાંબુ ચાલવાનું છે, આપણે ગઈકાલે પણ ચર્ચા કરી ચૂક્યા છીએ. હજુ ચોમાસાની વિદાય થાય તેવી શક્યતાઓ નથી, જે આપણે ગઈકાલના વિડીયોની અંદર સ્પષ્ટ એના ટેકનિકલ કારણ પણ જણાવ્યા છે. પણ આ 13 તારીખથી જે વરસાદનો રાઉન્ડ ચાલુ થશે એ પણ 4 અથવા તો 6 દિવસ સુધી ચાલી શકે છે અને એના પછી પણ સપ્ટેમ્બરના એન્ડમાં પણ એક વરસાદનો રાઉન્ડ આવવાનો છે. એટલે આ રીતે જે વરસાદના રાઉન્ડ આવવાના છે, જો કે જે વિસ્તારોની અંદર વરસાદ હશે ત્યાં વાતાવરણ થોડુંક ઠંડુ રહેશે. બાકી હવે 9 તારીખ પછીથી જે વિસ્તારમાં વરાપ હશે, વરસાદ નહીં હોય, એ વિસ્તારોની અંદર તાપમાન છે એ ઊંચું જશે અને ખાસ કરીને ઉકળાટ અને જે ગરમી હોય છે, બફારો હોય છે, આની અંદર 9 તારીખ પછીથી ખૂબ વધારો થાય તેવી શક્યતાઓ છે. અસહ્ય ગરમીનો સામનો પણ હવે આપણે 9 તારીખ પછીના સેશનની અંદર કરવો પડે તેવી શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે. એટલે ગરમીનો માહોલ આવશે.